ભુજના સ્વામિનારાયણ મંદિર ખાતે શ્રીમદ ભાગવત કથાનો વિધિવત રીતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. વક્તાએ ભાગવત કથાના અનેક પ્રસંગો વર્ણવ્યા હતા. ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે સર્વ પિતૃઓના મોક્ષાર્થે તથા ગૌ માતાના લાભાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણ એવં નારાયણ યજ્ઞ જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. 401 જેટલી પોથીઓ પિતૃઓના મોક્ષ અર્થે તેમના પરિવારજનો તરફથી મૂકવામાં આવી છે. રવિવારે સવારે મંદિરના મહંત સ્વામી ધર્મનંદનદાસજી, ઉપ મહંત સ્વામી ભગવત જીવનદાસજી, પાર્ષદ વર્ય જાદવજી ભગત, મુખ્ય યજમાન નિલેશ ધીરજલાલ સરસાવડિયા, વાલજીભાઈ તથા નારણભાઈ ગાંગજીભાઈ હાલાઈ, મંજીભાઈ કુંવરજી ભુડિયાના પરિવારજનો, મંદિરના મુખ્ય કોઠારી મુરજીભાઈ સિયાણી, ભુજ અબડાસા અને વાગડ દેશના સાંખ્યાયોગી બહેનો, ભુજની બાયોના મંદિરના મહંત શામબાઈ ફઈ સહિતના લોકોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. વ્યાસપીઠ પર બિરાજમાન શાસ્ત્રી સ્વામી કૃષ્ણજીવનદાસજી અને શાસ્ત્રી સ્વામી શ્યામકૃષ્ણદાસજીએ જણાવ્યું હતું કે મનુષ્યના જીવનમાં કથાઓ એક ઔષધિનું કામ કરે છે. ભગવત કથાના પાનથી વાસ્તવમાં ખરેખર મોક્ષ મળે છે. ખાસ કરીને મંદિર ખાતે સ્વામી મુકુંદ પ્રસાદ દાસજીની પુણ્ય સ્મૃતિમાં સંત સ્મૃતિ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. સાથોસાથ હનુમાનજીનો અભિષેક, પુષ્પવૃષ્ટિ, અન્નકૂટ દર્શન સહિતના કાર્યક્રમો યોજાયા હતા. રામ જન્મોત્સવ, કૃષ્ણ જન્મોત્સવ, ગોવર્ધન ઉત્સવ, રૂક્ષ્મણી વિવાહ સહિતના પ્રસંગો ઉજવવામાં આવ્યા હતા. રાત્રિના કોડાઈ ગુરુકુળ છાત્રો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાશે. તારીખ 27મી એપ્રિલના મહાઆરતી સાથે કથાની પૂર્ણાહુતિ થશે અને 28મીએ યજ્ઞ યોજાશે.
તમામ ભક્તોને મારા ભાવથી ઘણા ઘણા જય સ્વામિનારાયણ. ભુજ મંદિરના કોઠારી દેવપ્રકાશ સ્વામી બોલું છું. આજે કહેતા આનંદ થાય, છેલ્લા 15 વર્ષ થયા આજે ભુજ મંદિર દ્વારા આયોજિત સમૂહ ભાગવતનું આયોજન, જ્યારે આજે મહંત સ્વામી, ઉપમહંત સ્વામી, જાધવજી ભગત, તમામ મરણધારી સંતો, યજમાનશ્રીઓના વરદ હસ્તે સવારે બરોબર 9 કલાકે દીપ પ્રાગટ્ય કરી અને આજનો સમૂહ ભાગવત સંત સ્મૃતિ મહોત્સવનો આજે પ્રારંભ થયો છે. ત્યારે કહેતા આજે આનંદ થાય, છેલ્લા 15 વર્ષના વાણા વાઈ ગયા અને જે લોકો ભુજ મંદિર તરફ અપેક્ષા રાખી રહ્યા છે કે નાના નાના વર્ગો, નાના હરિભક્તો પોતાની જે લક્ષ્મી કમાયેલી છે એમાંથી પોતાને જે આ મંદિરમાં જે આયોજિત સમૂહ ભાગવત થઈ રહ્યો છે એમાં અમારા યજમાન પદ સ્વીકારી અને આ વખતે લગભગ 411 સમૂહ ભાગવત યજમાનશ્રીઓએ લાભ લીધો છે. ત્યારે ભુજ મંદિરના મહંત સ્વામીએ આ કચ્છના સત્સંગ ઉપર એવી કૃપા કરી છે કે નાનો હરિભગત મોટા હરિભક્તો ઉત્સવ સમય કરી શકે, પણ નાના હરિભગત એક નજીવી લક્ષ્મી આપી કરી અને પોતાના યજમાન પદ સ્વીકારી અને પોતાની પોતાની જાતને એવો અનુભવ કરે છે કે ના, ખરેખર ભુજ મંદિર દ્વારા જે આ સમૂહ ભાગવતનું આયોજન છે ને, અદ્ભુત અને દિવ્ય આયોજન છે. એમાં હજારો લોકો લાભ લે છે અને છેલ્લા 15 વર્ષ થયા લગભગ દર વર્ષે 400 પોથીને આડેગાળે યજમાનશ્રીઓ આ ભાગવતમાં લાભ લે છે અને પોતાની જાતને ધન્ય ભાગ્યશાળી મનાવે છે. અને આ સમૂહ ભાગવતમાં લગભગ કૃષ્ણ જન્મોત્સવ, રામ જન્મોત્સવ, રૂક્ષ્મણી વિવાહ, ગોવર્ધન ઉત્સવ, અનેક ઉત્સવો આ પ્રસંગે ઉજવવામાં આવે છે. લગભગ ચોથા દિવસે કૃષ્ણ જન્મોત્સવ આવશે, ત્રીજે દિવસે રામ જન્મોત્સવ આવશે. અનેકવિધ આયોજનો આ ભાગવત કથા અંતર્ગત થઈ રહ્યા છે. અને હરિભક્તો પણ આ જે ગૌ લાભાર્થે કથા કરવામાં આવે છે એમાં હરિભક્તો પણ ગાયોના માટે પણ ખૂબ ઘાસચારાની સેવા પણ કરે છે. ને આ ઉત્સવ, આ સમૂહ ભાગવતમાં ભૂદેવ 51 ભૂદેવો સંહિતા પાઠ કરે છે. એની સાથે 111 સાંખયોગી બહેનો પણ સંહિતા પાઠનું વાંચન કરી રહ્યા છે. ત્યારે જે હરિભક્તો પોતાનો એક વિશ્વાસ આ ભુજ મંદિર ઉપર મૂક્યો છે કે મારા પિતૃઓ મહારાજના ધામમાં પહોંચી ગયા છે, પણ એને કાંઈ પણ અધુરાશ હોય એને પૂર્ણતાના માટે જે પોતાનો સંકલ્પ છે એ સંકલ્પ ભગવાન સ્વામિનારાયણ નરનારાયણ દેવ ને સાથે રાખી તમામ ભુજ મંદિરના મહંત સ્વામી, ઉપમહંત સ્વામી, દાદાજી ભગત, તમામ સંતો એ ભગવાન સ્વામિનારાયણ ચરણ પ્રાર્થના કરે કે જે મુમુક્ષુ ભગવાનના ધામમાં તો ગયા છે, પણ એની કાંઈ પણ મનોકામના ઈચ્છા હોય ભગવાન સ્વામિનારાયણ એની મનોકામના પૂર્ણ કરે.